Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પીસીબી પોલીસ ટીમની પ્રશંસનીય અતિ ઉત્તમ કામગીરી. જુગાર રમતા ઇસમોને ઝડપી પાડી બે ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર પીસીબી દ્વારા જુગારના બે અલગ અલગ કેસ શોધી કાઢવામાં આવ્યા છે. પોલીસ કમિશનર નરસિમ્હા કુમારની સૂચના મુજબ પીસીબીએ પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહી હેઠળ પીઆઈ સીબી ટંડેલના માર્ગદર્શન હેઠળ ટીમોએ બાતમીના આધારે જુગાર રમતા ઇસમોને ઝડપી પાડ્યા હતા. પ્રથમ દરોડામાં પીસીબીને માહિતી મળી કે રામદેવનગર બેમાં રામદેવ પીરના મંદિર સામે ખુલ્લામાં કેટલાક લોકો પત્તા પાના વડે જુગાર રમી રહ્યા છે. પોલીસે આ સ્થળે દરોડો પાડીને ચાર ઇસમોને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી કુલ ત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેમાં દસ હજાર ત્રણસો રોકડા અને ચાર મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. પકડાયેલા આરોપીના નામ કૃપાલસિંહ ઉર્ફે ચીરુ ગુરુમુખસિંહ સિકલીગર, કિરપાલસિંહ ઉર્ફે હરભજન ચેરીલસિંહ શિકલીગર, કમલ ઉર્ફે કમુ બંસીલાલ તુલાણી અને કેતન હસમુખભાઈ પરમાર છે. આ અંગે બાબોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બીજા એક કિસ્સામાં પીસીબીને પાણીગેટ જીબી ઓફિસ પાછળ રાજા રાણી તળાવ પાસે એક મકાનમાં જુગાર રમતો હોવાની માહિતી મળી હતી. પોલીસે દરોડો પાડીને સાત ઇસમોને પકડ્યા હતા, જેમાં એક બાળકનો પણ સમાવેશ થાય છે. આ દરોડામાં પાંત્રીસ હજાર ત્રીસનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો, જેમાં વીસ હજાર ત્રણ ત્રીસ રોકડા અને ત્રણ મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. પકડાયેલા આરોપીઓમાં શાહરૂખ ઇબ્રાહીમ મકરાણી, ફૈઝલ ફિરોઝ મકરાણી, શબીરભાઈ ઉસ્માનભાઈ મંસૂરી, વસીમ સિકંદરભાઈ દિવાન, યુસુફ હનીફભાઈ શેખ અને સાહિલ જાફરભાઈ શેખનો સમાવેશ થાય છે. આ મામલે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.